વીહવી મણની રાસનો માલ કોટા કાઢી ગયો છે પાથરા તણાઈ ગયા છે અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય તમે કોઈ હેભળું નહીં હે કાલે ભણેલા ગણેલા બહુ ભણેલા ગણેલા નવા સવા નેતા એ નિવેદન આપ્યું દાદા ની સરકાર એક હેક્ટર એક હેક્ટર એટલે અઢી એકર અઢી એકર એટલે હવા છ વીઘા એક એકર માં અઢી વીઘા થાય હે હવા છ વીઘા પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદા ની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદા ના દરબાર મુજરો કરવા જાય તમારો ડોહો

ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા પાદર માંથી ગુજરાત ના ખેડૂતો ને પૂછવું છે કે હું આ આઠ હજાર રૂપિયા ની ફીસ લેવા માટે તમે અહીંયા બેઠા છો હે

તમને ખોબલે ને મત આપી અને આજ એકો ને અઢેઠ જણા ને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલા છે અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ હમ ખાવા પૂરતા હે આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષોય નથી થયો પણ અમારી જનતા લાગે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ અમે ઘરે બેઠા રહીને તો અમારી જનતાની કોખ લાગે કોખ અને એટલે હું વિનંતી કરું છું અધિકાર માટે આજ વડિયાના ના આજ ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ નો પાયો નાખ્યો છે અને આની શરૂઆત થઈ છે આવતું એક અઠવાડિયું આખા જિલ્લાના